125 રૂપિયા ભાઈ, 125 રૂપિયા ભાઈ, 125 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ, ઓલાના જાદુભાઈ 100 રૂપિયા ભાઈ, ઓલાના 100 રૂપિયા ભાઈ, ઓલાના 100 રૂપિયા ભાઈ, ઓલાના 100 રૂપિયા ભાઈ, ઓલાના 100 રૂપિયા, 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા ભાઈ, ઓલાના 51 રૂપિયા ભાઈ છે. ડગ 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 હાલતો રહો ઉરે તો 120 રૂપિયા ભાઈ, જાદુભાઈ 53 રૂપિયા ભાઈ, તુરિયાના 53 રૂપિયા ભાઈ.
શું ભાવ છે વાલ? 35 ને 35ની ક્વોલિટી એવા ભાવ. મરસા 40 થી 50 રૂપિયા. ટમેટા શું ભાવ છે?
45.
ભાવ છે કિલોનો.
બોલ ને પણ 45 બોલ કેટલા?
કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? આગળ તમે ટેલર જોયું, રીંગણાના ભાવ કાલે સારા હતા, આજે પણ સારા છે. પણ અહીં હાલે છે મોરપીસ રીંગણું, ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો. તમે બહારથી વિડીયો જોઈને તમારું કાળું ગુલાબી અહીંયા હાલતું નથી, ખાસ યાદ રાખજો. પછી તમારે હેરાન થવા આવવું જ મને કંઈ વાંધો નથી. ખાસ યાદ રાખજો, તમારું કાળું પીળું કે જે લીલું આવતું હોય એ અહીંયા હાલતું નથી. હાલે છે મોરપીસ અને સવારનું તાજું રીંગણું, તાજું હોય એ પહેલાં વેચાય રેડી, એટલે યાદ રાખજો. આજનું ઉદાહરણ લઈ લો, અમારું મોરપીસ રીંગણું જે વાહી હતું એ 100 રૂપિયા ગયું અને જે સારી ક્વોલિટી 120, 25 ને 30 સુધી ગયેલું છે. આપણા વિડીયોમાં નહીં આવે, પણ આ એક એક્ઝામ્પલ આપું છું. પણ અહીં તાજું રીંગણું હાલે છે. કોઈને વિડીયો જોઈને આવવાનું મન થાય તો આવશો તો તમે હેરાન થાઓ. આપણે બીજું કાંઈ જાજુ કહેવા માગતા નથી. બીજું શાકભાજી તમે જોઈ શકો છો, ભીંડું તમારે લેવું હોય તો એ તમે તારે લઈને આવો, મને કંઈ વાંધો નથી. પણ રીંગણું અહીંયા હાલે છે ઓનલી ફોર મોર પીસ રીંગણું. જેડી ઓળામાં હાલે, બધામાં હાલે. ઓળા 100 100 રૂપિયા જાય છે, તમે વિડીયોમાં ટેલરમાં પણ જોયું છે. પણ એ બધું તો બનાવ્યું, તમે ભીંડો બનાવ્યો છે અત્યારે રેડી. ભીંડાના બિયારણ આપણી દુકાને મળી રહી છે. ભીંડો તોડવા માટેના મોજા પણ આપણી પાસે છે. પછી બીજો મુદ્દો એ આવે કે ઉત્પાદન વધતું નથી, ઘણાના પ્રશ્ન છે, પણ ક્યાંથી વધે? તમે ટાઈમ ટુ ટાઈમ ખાઈ જશો તો છોડને પણ ખોરાક જોવે ને રોજ આપણે ખોરાક બતાવીએ છીએ. આજનું જ ઉદાહરણ લઈ લો અત્યારે રેડી. જે આ ડ્રીપ પ્લસ આપણે આવે છે રેડી. ખેડૂત પાંચમી વખત લઈ ગયો અત્યારમાં. વિડીયો બનાવવાનું કીધું પણ એ કે મને બોલતા નહીં આવડે એટલે આપણે બનાવ્યો નહીં રેડી. પાંચમી વખત આ લઈ ગયો, નવો શરૂ થયો હતો, મતલબમાં દોઢ મહિના પહેલાં. 15 દિવસે આપી દે છે રેગ્યુલર. પણ આપણે એવું આપવું નથી, આપણે જરૂર નથી. જે ઠેલી બબે ઉડાડી દેવી છે એ ભલે નહીં 1500ની આવે, પણ જે 700-800 રૂપિયામાં કામ પતી જાય છે દોઢ બે વીઘામાં, એ આપણે કરવાનું થતું નથી રેડી. આજ રોજ શીખવાડું છું. પછી પાડોશીને 3 ગાડી નીકળે, ઓલાને એટલી ગાડી નીકળે, પણ એ શું કરી જો ખોરાક ટાઈમ ટુ ટાઈમ આપતો હશે, એ તમે પાડોશી શું કરે, ખાતર ટાઈમ ટુ ટાઈમ ઉડાડી દેતો હશે, પછી ખોરાક દેવો રેડી.
એ પણ આપણને ખબર હોવી જરૂરી છે, એવું આપણે રોજ તમને સમજાવીએ છીએ. રેડી? બાકી તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય એની ટાઈમ કોલ કરી શકો છો. આજે નવી વસ્તુ આવી છે. રેડી? જે આ ડ્રીપ કે પ્લસવાળા એની જ પ્રોડક્ટ બનાવેલી છે. રેડી? એક અઠવાડિયાથી હું લાવ્યો છું, ઘણા ખેડૂત મિત્રો ખરીદી પણ કરી લીધી છે કે નહીં આની આ વસ્તુમાં જો રિઝલ્ટ આવ્યું તો આમાં આવશે. અત્યારમાં બે ખેડૂત લઈ ગયા છે, કાલમાં બે ત્રણ ખેડૂત લઈ ગયા હતા. આ વસ્તુનો મેં રિવ્યૂ પણ લઈ લીધા છે, આનું રિઝલ્ટ પણ સારું છે. રેડી? કેમ કે હું રિવ્યૂ તરત લઈ લઉં. રેડી? એક ભાઈને રીંગણી પાવા માટે આપ્યું હતું, મસ્તીની કોળ નીકળી ગઈ. રેડી? આ પણ ખાતર છે ડીઈપી. તમારે ડીઈપીની ઠેલી આખી ઉડાડવાની જરૂર નથી 2 વીઘામાં. આ એટલો એક બાટલો 2 વીઘામાં થઈ રહ્યા, લીટરનો બાટલો છે, 2 વીઘામાં થઈ રહેશે. રેડી? ઈયળનો પ્રશ્ન હોય, કાલે એક ભાઈનો ફોન આવ્યો, એ કે હળો જાતો નથી, હડા માટે હાદેમ હારી કામ કરે છે. 15 ml એકલી નાખવાની છે. રેડી? આવડિયા એકલી 15 ml નાખવાની છે, બીજી કોઈ પણ દવાની ભેગી મિક્સ કરવાની જરૂર નથી. એકલી નાખો એટલે હળો વયો જાય. રેડી? હડા માટે હારામાં હારી દવા છે. પછી તમારે કરવું કાંઈ હોય. રેડી? ખેડૂતના અનુભવ પ્રમાણે આપણે હાલીએ છીએ. રેડી? કેમ કે આપણે ખેડૂતની જે રિઝલ્ટ આવ્યું, રેડી, એ પ્રમાણે હાલીએ છીએ. આ પણ ખોરાક છે, આ ત્રણેય ખોરાક છે હારામાં હારા. રેડી? આ ત્રણેય વસ્તુ છે, એક હાથમાં તો રહે નહીં. રેડી? આ ત્રણેય ખોરાક રેગ્યુલર આપ્યા કરશો તો અહીં ઈળની દવાનું તમારે જે સાટવી હળો આવતો હોય, તમારે જેનાથી રિઝલ્ટ આવતો એમાં આપણે કોઈને બાંધ છોડ નથી. જે તમે એકે સબાન બાયડો XYZ કોઈ પણ ના તમને બે નામ આવ્યો હોય મેં કહી દીધા, પણ ખોરાક રેગ્યુલર આપજો. જેટલું વાહે ઉપર ઈળ વાહે જેટલું બળ કરો છો એટલું આની હારું હાર બળ કરો, એવું મારું કેવું છે. બાકી કોઈ વધારે કહેતા નથી. મળશું આગળના શાકભાજીના વીડિયો સાથે.
92, 94, 95, 99, 100. 100 રૂપિયા ભાઈ ઓલાના. એ ઓલાના 100 રૂપિયા ભાઈ, ઓલાના 100 રૂપિયા, ઓલાના 100 રૂપિયા ભાઈ, ઓલાના 100 રૂપિયા ભાઈ, ઓલાના 100 રૂપિયા ભાઈ, ઓલાના 100 રૂપિયા ભાઈ, જલ્દી ભાઈ, 100 રૂપિયા ભાઈ ઓલાના. એ ભાઈ, ઓલા ભાઈ નું કોનું છે ગાડી?
એક પાછી મળે એમ છે ને કોઈ બે બે નું કહેતા.
આપણે જોવે જ દેવા છે. 100 રૂપિયા દાદુ બાબા, 100 રૂપિયા ભાઈ ઓલાના, દાદુભાઈ 100 રૂપિયા ભાઈ ઓલાના, 100 રૂપિયા ભાઈ ઓલાના, 100 રૂપિયા ભાઈ ઓલાના, 100 રૂપિયા ભાઈ ઓલાના, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા દાદુભાઈ. હાલો આપો.
ઓળાના રીંગણા 100 રૂપિયા ભાવ છે કિલોનો,
હાલો એ તો ઝીણી કેટલી છે ઘરે બેઠી? 95, 96, 99, 100, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 13, ખાલી 13 રૂપિયા ભાઈ બેન. 113 રૂપિયા એક જ ગાડી. કોના છે ભાઈ? ઘડીક ટ્રાન્સફર કર્યો, અમે બદલા બે બે દઈ દઈએ વાત તો સારી છે, પાછી મૂકી જાઓ. 14, 15, 16, 17, 18, 19, 20, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ રીંગણાના, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ રીંગણાના, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ દાદુભાઈ, 120 રૂપિયા ભાઈ દાદુબેન, 120 રૂપિયા ભાઈ દાદુભાઈ, 120 રૂપિયા. હાલો ભાઈ લઈ લ્યો.
120 રૂપિયા કિલોનો ભાવ.
હાલો ભાઈ, હાલો કેટલા મૂકું ભાઈ? હાલો હવે તો બહુ બધા પીઠ થઈ જાય. કેટલા મૂકું ભાઈ આના? 80 રૂપિયા ભાઈ. કેટલે? હે?
60 રૂપિયા, 61, 62, 62, 60, 68, 70, 71, 72, 75, 80, 81, 82, 83, 83 રૂપિયા, 84, 85, 89, 90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ઓલાના, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ ઓલાના, 90 રૂપિયા ભાઈ, 91, 91, 91 ભાઈ, દાદુભાઈ, 91 રૂપિયા, 91 રૂપિયા બાબા, 91 રૂપિયા ભાઈ ઓલાના, 91 રૂપિયા ભાઈ, 91 રૂપિયા ભાઈ ઓલાના, 91 રૂપિયા ભાઈ, 91 રૂપિયા દાદુભાઈ, 91 રૂપિયા ભાઈ ઓલાના, 91 રૂપિયા ભાઈ, 91 રૂપિયા ભાઈ, 91 રૂપિયા ભાઈ ઓલાના, 91 રૂપિયા ભાઈ. દાદુભાઈ હાલો શું બે બે 102 રૂપિયા ભાઈ, 102 રૂપિયા, 102 રૂપિયા ભાઈ, ખાલી 102 રૂપિયા ભાઈ, 102 રૂપિયા દાદુભાઈ, 102 રૂપિયા ભાઈ, દાદુભાઈ હાલો લઈ જાઓ. કોના છે? બોકરા છે, કોના છે?
આ મિત્રો, આ રીંગણા 102 રૂપિયા કિલો છે.
હાલો 90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, એ ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી ઓલાના 90 રૂપિયા ભાઈ, ઓલાના 90 રૂપિયા દાદુભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, ઓલાના 90 રૂપિયા ભાઈ, એ 90 રૂપિયા ભાઈ, ઓલાના 90 રૂપિયા ભાઈ, દાદુભાઈ 90 રૂપિયા ભાઈ, આપો ભાઈ. હાલો
90 રૂપિયાના કિલો ઓળા.
હાલો હાલો ભાઈ, બે વકલ બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ, કેટલા મૂકવો? હાલો વિપુલભાઈ, એ વિપુલભાઈ, જીરા લેવાનું ભાઈ, આ બાજુ આવો. 10 રૂપિયા ભાઈ, 110 રૂપિયા ભાઈ, 110 રૂપિયા, 110 રૂપિયા, 110 રૂપિયા ભાઈ, એ ખાલી 110 રૂપિયા ભાઈ, 110 રૂપિયા ભાઈ, દાદુભાઈ 110, 110, 110, 110, 110. બે શું કારણના વિચાર કરો છો? 110 રૂપિયા ભાઈ. અરે ભાઈ દાદુભાઈ 110 રૂપિયા રમકડા, 110 રૂપિયા દાદુભાઈ, 110 રૂપિયા ભાઈ દાદુ.
115, 115 રૂપિયા કિલોનો ભાવ.
હાલો ભાઈ બોલો ભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા ભાઈ, ઓલાના 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા દાદુભાઈ, ઓલાના 90 રૂપિયા ભાઈ, દાદુભાઈ બાબા દાદુ 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ જો.
તમે હવારમાં નહીં આપ્યો.
90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, ઓલાના 90 રૂપિયા ભાઈ, 91 ભાઈ ભાઈ, 91, 92, 93, 94, 95, 95, 95, 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા દાદુભાઈ, 95 રૂપિયા ભાઈ, ઓલાના 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા ભાઈ, ઓલાના દાદુભાઈ 95 રૂપિયા ભાઈ, 95.
તમારી પાસે લીધા.
સારું છે ભૂપતભાઈ લખો સંતોષ
આવી જાય છે રીંગણા.
છે ભાઈ. જોવે લીલા મૂકું કે ભાઈ, જોવે લીલા મૂકું કે ભાઈ?
બધા લઈ ગયો.
એટલે હરીભાઈ સરસ રાખી ગયા એ વારા ઘડીએ મને સો રૂપિયા ભાઈ, 100 રૂપિયા જોવે લીલા, 110 રૂપિયા ભાઈ, 10 રૂપિયા ભાઈ, 110 રૂપિયા ભાઈ, 11, 12, 13, 14, 15, 16, 16, 16 રૂપિયા.
11 કરો.
જોવે એટલી લેવાની છે. હું મુદ્દા 16 રૂપિયા ભાઈ, 16 રૂપિયા, 16 રૂપિયા ભાઈ, 16 રૂપિયા ભાઈ, 116 રૂપિયા ભાઈ, 116 રૂપિયા ભાઈ, 116 રૂપિયા ભાઈ, રીંગણા 116 રૂપિયા ભાઈ. રમકડા હો ભાઈ, રમકડા.
116 રૂપિયા ભાઈ. જોવેલી લેવાની છે હો ભાઈ, તારે વાહની આવે. 17, 18, 19, 20, 20, 120 રૂપિયા ભાઈ, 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 દોસ્તભાઈ, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ. હાલો, તાજા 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 તાજા, સારું જ છે. ડગ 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 હાલતો રહો રે તો. 120 રૂપિયા ભાઈ, દાદભાઈ, હાલો લઈ જાઓ.
120 રૂપિયા કિલોનો ભાવ.
એક એક ભરત, એક તારે એક જો ને બે ભાઈ જમાની એક ભરત ને આપો. એ લાવ્યા રમકડા, લાવ્યા રમકડા, લાવ્યા રમકડા, લાવ્યા. અને રમકડા કહેવાય. હાલા સ્પેશિયલ આવ્યા, સ્પેશિયલ આવ્યા, સ્પેશિયલ આવ્યા.
અરે ભાઈ, 17,500,
એ તે પડી અંદર મૂકી દેજો બાપા.
17,500.
એક એક રીંગણાની કિંમત છે
કેટલા મૂકો? 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ. 101, 2, 3, 4, 5, 10, 11, 12, 13, 14, 15, 115 રૂપિયા ભાઈ, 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 115 રૂપિયા દાદુભાઈ. રમકડા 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 રમકડા. હાલે કેમ છો? પૂરો થઈ ગયો? હા હા,
એટલે દબા લેવા.
115 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 115 રૂપિયા ભાઈ, 115 રૂપિયા ભાઈ, 115 રૂપિયા ભાઈ, 115 રૂપિયા ભાઈ, 115 રૂપિયા ભાઈ. દાદુ બાબા, દાદુભાઈ લઈ લો ભેગા. અહીંયા નથી બેન, આ ભાઈ ની
તો મિત્રો 115 રૂપિયાના કિલો છે
115 રૂપિયા કિલોનો ભાવ છે.
રોકડા કરો. 20 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ. દાદુભાઈ એક જ ગાડી હે, 120 રૂપિયા. 21, 22, 22 રૂપિયા. ના પડી તમે બરાબર કે ભાઈ ના પડી? હા, એ 22 એના છે, એ જ પકડવાનો હતું.
હા, પણ એ તો સાચી વાત છે ને.
હા, 22 રૂપિયા સટકી જ ન જવા દો ભાઈ.
બે 22
હે મારો બાપો, મારો બાપો. હા હા,
હું વેચશે.
122 રૂપિયા ભાઈ, 122. હે 122 રૂપિયા.
23 કરી નાખો, 23, 23.
23, 24, 25, 25 રૂપિયા, 125 રૂપિયા ભાઈ, 125 રૂપિયા ભાઈ, 125 રૂપિયા ભાઈ, 125 રૂપિયા ભાઈ, 125 રૂપિયા ભાઈ.
ઓને પણ
દાદભાઈ 125 રૂપિયા ભાઈ.
125 રૂપિયા.
તો મિત્રો આ રીંગણા 125 રૂપિયાના કિલો છે.
આ છે ખેડૂ અમારા દિનેશભાઈ. જો અહીંયા.
હાલો ભાઈ, તુરિયા બોલો ભાઈ. હાલો તુરિયા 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 તુરિયા. તાજા લાવ્યા હો, તાજા લાવ્યા. ટાઢા એટલા છે ભાઈ. ખેડૂત લખાવી રાખજો ભાઈ. 50, 51, 52, 53, 53 રૂપિયા. એ તુરિયાના 53 રૂપિયા. હાલો વિયા વાંચતા કાલે લગન લઈને રહેજો. 53 રૂપિયા ભાઈ, તુરિયાના 53 રૂપિયા ભાઈ. હા, 53 રૂપિયા ભાઈ, તુરિયાના 53 રૂપિયા ભાઈ. દાદભાઈ, એમ છે, બસ ભલે ન આવે પણ દાદભાઈ, 53 રૂપિયા ભાઈ, તુરિયાના 53 રૂપિયા ભાઈ, 53 રૂપિયા લઈ લો મારે.
53 રૂપિયાના કિલો તુરિયા. આ છે વાલોળ. શું ભાવ છે વાલોળનો?
80 80.
વાલોળમાં 80 રૂપિયા ભાવ છે કિલોનો.
બોલ ભાવ.
શું ભાવ છે તુરિયામાં?
તુરિયાનો ભાવ છે?
તુરિયાના 50 રૂપિયા.
બસ એમ. હા.
50 રૂપિયા ભાવ છે કિલોનો તુરિયામાં. પછી જેવી તુરિયાની ક્વોલિટી એવા ભાવ. ગોળિયા શીપડા. શું છે શીપડામાં? 35. 35 ને 35 રૂપિયા ભાવ છે શીપડામાં કિલોનો. હા, શું છે કોથમરીમાં? 50 રૂપિયા ભાવ છે કોથમરીમાં કિલોનો ભાવ. પછી જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ. કોલર મરચા. હા, મરચા શું ભાવ છે?
50.
કોલર મરચા 40 થી 50 રૂપિયા. પછી જેવી મરચાની ક્વોલિટી પ્રમાણે ભાવ. હળદર, આંબા હળદર. હળદરનો ભાવ? હે ઉમેશભાઈ, હળદર?
એમાં 70.
ના ના, 50 રૂપિયા.
50.
50 રૂપિયા ભાવ છે આંબા હળદર.
હા, ના, કોથમરીમાં 100.
આ છે ટમેટા. શું ભાવ છે?
45.
દેશી ટમેટા 45 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
હે, શરીર ઓલો ટમો એકલો ખોટું બોલે, રીંગણા કે 200 રૂપિયા કિલો થાય. ક્યાં?
હા. ના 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 ના, બરાબર જો.
મેથી શું ભાવ છે જોડી?
12, 10 12, 10 12.
10થી 12 રૂપિયા ભાવ છે મેથીમાં.
65 રૂપિયા.
10થી 12 રૂપિયા જોડીનો ભાવ.
હા, 20 જોડી નાખો ને, જે પડે 20 જોડી નાખો. કોની છે?
ભીંડો શું ભાવ છે?
40 45 છે.
40થી 45. ભીંડામાં 40થી 45 રૂપિયા ભાવ છે કિલોનો.
બોલ ને પણ 45 બોલ કેટલા?
લીલી સોળી
70 થી 80 રૂપિયા.
70થી 80 રૂપિયા લીલી સોળી. પછી જેવી સોળીની ક્વોલિટી એવા ભાવ.
હા,
લીલી ડુંગળી 10 રૂપિયાથી લઈને 20 રૂપિયા. લીલી ડુંગળીમાં 10થી 20, પછી જેવી ડુંગળીની ક્વોલિટી પ્રમાણે ભાવ. લાલ મરચા આવેલા છે. શું છે લાલ મરચાનો ભાવ?
હાલ બધો 30 40 રૂપિયા. 20 ના કિલો, 20 ના કિલો ઉઠાવો.
20 રૂપિયા.
હા, 20 રૂપિયા. ઓપન 20, લાલમાં ઓપન 20, રીંગણામાં કેટલા? માર્કેટમાં બાર
કાકડી છે 40થી 45 રૂપિયા ભાવ છે કિલોનો. 40થી 45 રૂપિયા. આ છે ગુવાર. ગુવારમાં 80થી 90 રૂપિયા આવડો ગુવાર કિલોનો ભાવ, 80થી 90 રૂપિયા. ભીંડો 50 રૂપિયા ભાવ છે ભીંડામાં, સારી ક્વોલિટીમાં. કોબી કોબીનો શું ભાવ? કોબી 30 રૂપિયા ભાવ છે સારી ક્વોલિટીનો. કોબીમાં સારી ક્વોલિટીના 30, એવરેજ ભાવ 20થી 30. તુર, હા, તુરનો ભાવ છે? લીલી તુવેર. તુર.
ઓલો દાડો પીલો કર્યો.
કારેલા શું છે કારેલા? 60 રૂપિયા ભાવ છે કારેલામાં. કિલોનો ભાવ 60 રૂપિયા કારેલા. વટાણા સોળા, સોળાના
તો 70 રૂપિયા.
સોળામાં 70 રૂપિયા ભાવ છે કિલોનો. વટાણિયા સોળા. દૂધિયા કેટલા કીધા? 25 રૂપિયા ભાવ છે સારી ક્વોલિટી.
ના ના, એ ભાઈ.
25 રૂપિયાની કિલો દૂધી, સારી ક્વોલિટી.